સુરત સચિન જીઆઈડીસી વિસ્તારમાં પાલિકા અને પોલીસ દ્વારા મેગા ડેમોલિશન હાથ ધર્યું. માથાભારે અસામાજિક તત્વો જીવન ભરવાડના ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું. પોલીસે 150થી વધુ મકાનો ખાલી કરાવી બુલડોઝર ફેરવી કાર્યવાહી કરી છે. સુરત શહેરમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ પર મેગા ડેમોલિશન હાથ ધરવામાં આવી રહ્યું છે. સચિન જીઆઈડીસીમાં માથાભારે અસામાજિક તત્વની છબી ધરાવતા જીવન ભરવાડના ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ચલાવાયું છે. અસામાજિક તત્વો જીવન ભરવાડે સરકારી મિલકત પર ગેરકાયદેસર રીતે 150થી વધુ મકાનો બનાવી દીધા હતા. પોલીસે 150થી વધુ મકાનો ખાલી કરાવી બુલડોઝર ફેરવી કાર્યવાહી કરી હતી. જીવન ભરવાડ પર મારામારી સહિતના ચાર ગંભીર ગુનાઓ પોલીસ ચોપડે દાખલ છે. જીવન ભરવાડ પર અગાઉ પોલીસે પાસાની પણ કાર્યવાહી કરી હતી. સચિન રેલવે સ્ટેશન વિસ્તારમાં જીવન ભરવાડની દહેશત જોવા મળતી હતી.
ગુજરાત રાજ્યમાં જે 100 કલાકની જે ડ્રાઈવ હતી, એમાં આરોપીઓના વિરુદ્ધના ગેરકાયદેસર દબાણો પણ દૂર કરવાનો એક મુદ્દો હતો, જેમાં જીવન ભરવાડ કરીને જે ઈસમ છે, જેના વિરુદ્ધ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં 5 શરીર સંબંધી ગુના નોંધાઈ ચૂક્યા છે. 2022માં એકવાર એ પાસામાં પણ જઈ આવ્યો છે. તેની ઇલીગલ સરકારી ખાડીની જમીન ઉપર જે એની ને એના મળતિયાઓની 149 કાચી મોટી ઝૂંપડીઓ હતી, ઓરડીઓ હતી, તેનું એસએમસી દ્વારા આજે ડિમોલિશન કરવામાં આવ્યું છે અને જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા તેમને શરીર પોલીસ રક્ષણ આપવામાં આવી રહ્યું છે.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઈસમ છે, જેનું નામ છે જીવન મેપાભાઈ ભરવાડ, જેના વિરુદ્ધમાં સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આશરે 4 ગુના નોંધાયેલા છે. 2022માં એ પાસા હેઠળ એને ધકેલવામાં આવ્યો છે. આપ જોઈ શકો તેમ હાલમાં મહેરબાન ડીજીપી સાહેબની સૂચના અનુસંધાને અસામાજિક તત્વોનું પોલીસ સ્ટેશન વાઇઝ લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં જીવન મેપા ભરવાડનું નામ છે અને એને આ વિસ્તારમાં આશરે 15એક વર્ષથી સરકારી ખાડીની જગ્યાઓ છે, જેમાં 149 જેટલી ગેરકાયદેસર ઓરડીઓ તેમજ દુકાનો બનાવેલી છે, જે એસએમસીના સંકલનમાં રહી અને આજે એનું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. 149 જેટલી ઓરડીઓ છે અને 6 જેટલી દુકાનો છે, જેનું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે.